ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં આવેલી કન્યાશાળામાં કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવ 2024 રાજ્ય સરકાર તથા શિક્ષણ વિભાગ દ્વારા દહેગામ કન્યાશાળામાં રાજ્ય કક્ષાના અધિકારી શેડિંગ પુઈ છાકછુક, આઈએએસ અધિકારી, Manager Director, Tourism Corporation of તથા ભાવનાબેન ટી પટેલ, આયુર્વેદિક ઓફિસર, ગાંધીનગર જિલ્લા પંચાયત ઉપસ્થિત રહ્યા હતા. જેમણે આંગણવાડીના 7, બાલવાટિકાના 30 અને ધોરણ 1ના 40 બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો. શાળા પ્રવેશના બાળકોના દાતા રંજનબેન જે અમીન દ્વારા સ્કૂલ બેગ તેમજ શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. તેમજ સમગ્ર શિક્ષા જિલ્લા દ્વારા ધોરણ 1 અને 2 માટે નવીન સાહિત્ય, પ્રારંભિક વાંચનમાળા, સચિત્ર બાળપોથી તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જેવા સરકારી શાળાના બાળકોને શિક્ષણ મળે તે હેતુથી બીઆરસી દ્વારા શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. ભાવનાબેન ટી પટેલ દ્વારા કન્યા કેળવણી તેમજ સ્ત્રી સશક્તિકરણ પણ પ્રેરક પ્રવચન પણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ એસએમસીના સભ્યો સાથે બેઠક કરવામાં આવી હતી, જેમાં એસએમસીના સભ્ય આનંદભાઈ રામટા, સીઆરસી કોઓર્ડિનેટર મિતેશભાઈ પટેલ દ્વારા શાળાને એ ગ્રેડ પ્રાપ્ત કરવા માટે સૌની સાથે મળી ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ શાળા પરિસરમાં વૃક્ષારોપણ શેડિંગપુઈ છાકછુક તથા ભાવનાબેન ટી પટેલ તથા શાળાના એસએમસી સભ્ય આનંદભાઈ રામટા દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય મેઘનાબેન દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની બાલાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.